સુરતના કામરેજ વિસ્તારમાં આવેલી કામરેજ હોસ્પિટલમાં ગર્ભમાં જ બાળકનું મૃત્યુ થયા બાદ પ્રસૂતા માતાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. પ્રસૂતાને દુખાવો પડતા હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને આ સાથે તાવ પણ આવતો હોવા છતાં ડોક્ટરે યોગ્ય સારવાર ન કરતા અન્ય હોસ્પિટલ લઈ જવાનું કહી હાથ ઊંચા કરી દીધા હતા, જેનો પરિવારે આક્ષેપ કર્યો છે. ત્યારબાદ અન્ય હોસ્પિટલ પહોંચતા જ પરિવારજનોએ જણાવ્યું હતું કે ગર્ભમાં બાળકનું મૃત્યુ થયું છે અને માતાની પણ હાલત ખૂબ જ ગંભીર છે. જોકે સારવાર દરમિયાન માતાનું મૃત્યુ થયું હતું. હાલ તો આ મામલે પરિવારજનો દ્વારા ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું હોવાનું જણાવી રહ્યા છે અને આક્ષેપ કરી રહ્યા છે. આ સાથે પરિવારે આક્ષેપ કરતા કહ્યું હતું કે કામરેજ હોસ્પિટલના ડોક્ટર દ્વારા લેખિતમાં લખી આપવામાં આવ્યું હતું કે તમારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કેસ કરવા માટેની પરવાનગી આપવામાં આવે છે. મૂળ અમરેલી જિલ્લાના અને સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલી રાજેશ્વરી રેસિડેન્સીમાં ત્રીસ વર્ષીય ગાયત્રીબેન મિત શિરોયા પરિવાર સાથે રહેતા હતા. ગાયત્રીબેન અને મિતના લગ્ન એક વર્ષ પહેલા થયા હતા અને નવ મહિના પહેલા ગાયત્રીબેન ગર્ભવતી થયા પરિવારમાં ખુશીનો માહોલ હતો. પરિવારના એકના એક દીકરાના ઘરે પાણું બંધાવવાનું હતું. જોકે ગત ત્રીસ નવેમ્બરના રોજ ગાયત્રીબેનને પ્રસૂતિની પીડા ઉપડી હતી અને આ સાથે તેમને તાવ પણ આવી રહ્યો હતો, જેથી પ્રસૂતિની સારવાર ચાલી રહેલી કામરેજ હોસ્પિટલ ખાતે ડોક્ટર પાસે ગયા હતા. પરિવારજનોએ જણાવ્યું હતું કે ત્રીસ નવેમ્બરના રોજ જ્યાં જ્યારે ગાયત્રીબેનને દાખલ કરવામાં આવ્યા હતા ત્યારે પ્રસૂતિની પીડાને લઈને સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. જોકે ડોક્ટરને કંઈ જાણ ન હોય તે રીતે તેમની સારવાર શરૂ કરી હતી. ત્યારબાદ તેને તાવ આવતો હોવા છતાં પણ એવું કહ્યું હતું કે આની પ્રસૂતિ એક મહિના પછી થશે. આ સાથે ઠંડા ઇન્જેક્શન પણ આપી દીધા હતા. ત્યારબાદ ગાયત્રીબેનની તબિયત લથડતા તે ડોક્ટરે હાથ ઊંચા કરી દીધા હતા અને બાજુમાં આવેલી અન્ય એક હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. ત્યાં રિપોર્ટ કરાવવા માટેનું કહેવામાં આવ્યું હતું, જેમાં ગાયત્રીબેનની કિડની અને લીવર ફેલ થઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. કામરેજ હોસ્પિટલના ડોક્ટરે લિખિતમાં પણ જણાવ્યું હતું કે તમારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કેસ કરવા માટે અમે પરવાનગી આપીએ છીએ. આ સાથે જ તેમને મોટી હોસ્પિટલમાં લઈ જવા માટે કહી દીધું હતું, જેથી પરિવારજનોએ ગાયત્રીબેનને ગંભીર હાલતમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા, જ્યાં ડોક્ટરો દ્વારા તાત્કાલિક સારવાર આપવાની શરૂ કરી દેવામાં આવ્યું હતું. જેમાં તપાસ દરમિયાન ગર્ભમાં રહેલું બાળક ત્રણ દિવસ પહેલા જ મોતને ભેટ્યું હોવાનું સામે આવ્યું હતું. ડોક્ટરો દ્વારા ગાયત્રીબેનને બચાવવા માટે આઈસીયુ સહિતની સારવાર આપવામાં આવી હતી અને બે ડિસેમ્બરના રોજ રાત્રે ગાયત્રીબેનની નોર્મલ ડિલિવરી કરીને મૃત બાળક દીકરાને બહાર કાઢવામાં આવ્યું હતું, જ્યારે આજે સવારે ગાયત્રીબેનનું સારવાર દરમિયાન મોત થયું હતું. પરિવારના એકના એક દીકરાના ઘરે પાણું બંધાય તે પહેલા જ ગર્ભમાં જ બાળકનું મૃત્યુ થયા બાદ પ્રસૂતા માતાનું પણ મૃત્યુ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ સાથે જ કામરેજ હોસ્પિટલના ડોક્ટર સામે પરિવારજનો દ્વારા ભારે આક્રોશ વ્યક્ત કરાયો હતો. અન્ય કોઈ સાથે આવી ઘટના ન બને તે માટે કામરેજ હોસ્પિટલ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ પરિવારજનો દ્વારા માંગણી કરવામાં આવી હતી.